બિહારમાં ચોરી કરવાના સમયે યુવાન પર કરાયેલા હુમલા અંગે થયેલા કેસમાં સમાધાન ન કરનાર યુવાનની પ્રી પ્લાનિંગ હત્યા કરનાર હત્યારાને એક વર્ષે સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ નાસ્તા ફરતા આરોપીઓને ઝડપી પાડવામાં છે ત્યારે બાતમીના આધારે બિહારમાં એક વર્ષ અગાઉ પ્રી પ્લાનિંગ હત્યા કરી ભાગી આવેલા હત્યારા એવા રિતેશ કુમાર રાજા કુમાર શ્રી વિજયસિંહ

બિહારના ખોડાવનપુર જિલ્લાના છોહાડી પોસ્ટ વિસ્તારમાં એક મર્ડર થયેલું હતું એ મર્ડર રિતેશ કુમાર ઉર્ફે રાજા સિંઘના હોય બિહારના બેગુસરાય જિલ્લાનો વિક્રમપુર ગામનો રહેવાસી છે એને મર્ડર કરેલું છે એવી બાતમી ખાનગી રાહે સુરત ક્રાઇમ મેં મળેલી આ આરોપી છે છેલ્લા ઘણા સમયથી સેલવેસમાં ગુનો કરી અને મજૂરી કામ કરતો હતો બાકી એવી બાતમી હતી કે હમણાં છેલ્લા એક બે દિવસમાં એ સુરત આવેલ છે ખાનગી રહે એને પકડી પાડેલ એને પકડી અને એની પૂછપરછ કરતાં છાવોડી પોસ્ટે વિસ્તારમાં એક વર્ષ પહેલાં એક અનડીટેક મર્ડર દાખલ થયેલું એ મર્ડરમાં મરનાર રોહિતી નંદન જે મરણ ગયેલ છે એના ઘરે આ આરોપી અને એના સાગરી તો મળી અને ચોરી લૂંટફાટ કરવા ગયેલા એ દરમિયાન જે મરણ જનાર છે એના ભાઈએ એ પોસ્ટેમાં ત્રણસો સાત મુજબનો ગુનો નોંધાયેલો હતો એ ફરિયાદ પાછી લેવા માટે વારંવાર આ આરોપી રિતેશ કુમારે ફરિયાદી પર દબાણ કરતો હતો પરંતુ ફરિયાદી ન માનતા એને અને એના સાગરી તો ભેગા થઈ આ જે રોહિની નંદન છે એને ફોન કરી અને બોલાવી અને જંગલમાં ગાડીમાં જ મારી દઈ અને જંગલમાં લાશ દાટી દીધેલ અને એ જે તે વખતે ચોમાસાના સમયમાં પગના અંગૂઠા બહાર દેખાતા આ હત્યાનો ભેદ ઉકેલાયેલો હતો કે હત્યા થયેલી અનડિટેક હતું અને સુરત ક્રાઇમ બાતમી મળતા આ ગુનો ડિટેક કરવામાં આવેલો છે બિહાર પોલીસને બોલાવી બિહાર પોલીસ આવી ગયેલી છે અને આગળની કાર્યવાહી કરી બિહાર પોલીસને આ આરોપીને સુપ્રત કરવામાં આવે છે